તો ભાઈ બધા જ મિત્રોને જય માતાજી અને સ્વાગત છે તમારું એક બીજા ભાગમાં નવા વિડીયોની અંદર તમારું. તમે પાછલા વિડીયોમાં જોયું હોય કે આપણે આ જગ્યાએ રાતે ગાડી રાખીને સૂઈ ગયા હતા અહીંયા જમીને. આપણા મિત્રની જ હોટલ છે, સુરેશભાઈ નામ છે અને બીજા રાજભાઈ. હવે અહીંથી જ આપણા વિડીયોની શરૂઆત કરીએ છીએ. કંઈક કામ જો નવું કંઈક આદરું છે, નકર આ ઓજમાં પાણી ભર્યું હોય, હવે પાણી ત્યાં છે નહીં ને કે આપણા ધુબાકા મારવા હતા. આ જો વાડી વિસ્તાર કેમ છે, બાકી વ્યૂમાં કાંઈ ઘટે એમ નથી. અહીંયા સિઝન નથી, નકર અહીં જાંબુડી બાંબુડી ને મસ્તીનું છે બધું. સૂર્ય દેવતા ઉગી ગયા છે, ભલે ઉગ્યા ભાન. હાલો તો મિત્રો, આપણે હવે ધીમે ધીમે ગાડીનો સ્લેબ મારીને આગળ વધી. આપણે ધર્મજ પાસે છીએ અત્યારે. ચાલો તો આગળ આગળ મળીએ. આપણી ગાડીમાં નાળા ત્રિપલ કેવા લાગે જોઉં તો, પહેલી વાર જ લાગેલા છે આમાં. એટલે એમ સિમેન્ટ ભરતા અત્યારે ઓલું નેટ મારતા એટલી હાઇટ નહોતી આવતી. આ થોડોક ફોરો માલ આવે, પ્લાસ્ટિકના દાણા છે આની અંદર ભરેલા, એટલે એક એક બાચકું હાઇટ આવી છે આમાં. હાલો હવે નીકળી અહીંથી, ચા પાણી કરીને ફ્રેશ તો થઈ આવ્યા, ખાલી ચા પાણી જ કરવાના છે બાકી. બાકી ભગવાન માં માતાજી ભગવતીને મનાવી પછી નીકળી. તો ભાઈ આપણે જો માતાજીને મનાવી લીધા છે, ગાડીનો સ્લેપ મારી લીધો, એર બેર ભરાઈ ગઈ છે. હાલો હવે નીકળીએ ધીમે ધીમે. લે લક્ષ્મી માતા મેર કરજો મારી માં, હે જગદંબે માં મેર કરજો ગણપતિ બાપા. હાલો તો ભાઈ પાણીના બાટલ બાટલ ભરી વધી અહીંથી આગળ. જર્નીમાં જોડાયેલા રહેજો બધા. બનશે એટલે ટ્રાય કરી તમને મજા આવે વિડીયો જોવાની. કોઈ ગયા છે ટોલ ગેટે, કાંટામાં કંઈક વાંધો લાગે. ખુલ્લો ખુલ્લો હાલો. નિરાત રખાય મારા વાલાઓ, ક્યાં નાખી દીધી એને ગાડી, ડિવાઈડર ઉપર ચડાવી દીધી. બોલો આ નીંદરમાં કેવું કે હું કેવું ખબર ના પડી કઈ. ધ્યાન રાખો, છોકરાઓને બધા ભેગા હોય ભાઈ. જોઈ લ્યો હાંડીએ ગાડી, આને ટોલ ટેક્સ કે કઈ ના નડે તો જાય, આને ટોલ ટેક્સ બોલ ટેક્સ કાંઈ નડે નહીં. એ પણ આટે બોલતા હાલો ભાઈ, ધીમે ધીમે મારા કાપી. હવે આ ઓલી ગાડી જઈને માલ જવું ભાઈ, હાવ ત્રાહો થઈ ગયો. આગળ સાઈડ કાપી, મેં સાઈડ આપી ને મારે ધ્યાન રાખવું પડ્યું. મેં કીધું હારી ગાડી માથે ના આવે તો સારું. એક વાર નમી ગયો આખો માલ, દેખાય. હાલો ભાઈ, આપણે પૂગ્યા છીએ વાસદ. હવે વાસદથી આપણે એક્સપ્રેસ ચડવાનો છે, તો બધા જ મિત્રોને નમ્ર વિનંતી, સીટ બેલ્ટ બાંધી લેવો. આગળ અહીંથી આગળથી આપણે એક્સપ્રેસ ચડી જવું. ભલે હાલો ભાઈ, આગળ આગળ મળ્યા. તો ભાઈ આપણે એક્સપ્રેસ ચડી ગયા, જોઈ લ્યો ભાઈ.
તમારો આ જ વાંધો.
મુંબઈ વાળો જે નવો બન્યો, અહીંથી સીધા ભરૂચ ઉતરવાના છે આપણે. જો અહીંથી આવ્યા હતા આપણે, આમ ફરતા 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 અહીંથી ચડ્યા. જો ઓલી બે ગાડી વહેલી આવે, ત્યાંથી આપણે ઉપર ચડ્યા એક્સપ્રેસ ઉપર. કારણ કે અહીંયા ઊભું રાખીને એકવાર ચેક કરી લેવાય, એક્સપ્રેસ ઉપર તમને કાંઈ જ ન મળે. એટલે ટાયર બાયરને વ્યવસ્થિત બધું ચેક કરીને પછી જ અહીંથી આગળ વધાય. આ સો કિલોમીટર સુધી આમાં આગળ કાંઈ ન મળે તમને. આપણે બધું ચેક કરી લીધું કમ્પ્લીટ. આ બે ત્રણ કાંકરા છે એ કાઢવાના છે, બાકી બધું ઓકે છે. ઓગણપચાસ ચુમ્માલીસ ભાઈ. નાળા ત્રિપાલ ને બધું ચેક કરી લીધું, બધું બરાબર જ છે. અહીંયા એક્ઝિટ પોઈન્ટ છે, વાસદ બાજુથી ઉતરવું હોય ને તો આ એક્ઝિટ પોઈન્ટ. તો હાલો ધીરે ધીરે મારા કાપી આમાં તો એ શાંતિથી ટેપ સાંભળતું સાંભળતું જ જવાનું છે સેટ ભરૂચ સુધી. હાલો ભાઈ, તો હવે આપણે બે સ્ટેરિંગ ઉપર. એક્સપ્રેસ હો ભાઈ, મુંબઈ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ. કેટલી લાઈન છે તો ગણો, એક બે ત્રણ ચાર, ચાર લાઈન આ બાજુ, ચાર લાઈન ઓલી બાજુ. આ રોડમાં તમારે ખાસ એક ધ્યાન રાખવાનું, આમાં બધામાં કેમેરા લાગેલા છે. સ્પીડો બધી તમારે સ્પીડ લિમિટ જ રાખવાની, જે લખેલું હોય ને એનાથી વધારે સ્પીડમાં જવાનું જ નહીં, નકર સીધું ફટફટિયું ઘેર આવી જઈએ દંડનું. અને ટ્રકવાળાને ખાસ એની લાઈન જે હોય લાઈનમાં જ રહેવું. આગળ આપણે ભરૂચથી ચડ્યું આપણે ઓલા હાઈવે ઉપર આઠ નંબર ઉપર, ત્યાં વચલી લાઈનમાં જ હાલવાનું, નકર દસ હજાર રૂપિયાનો દંડ છે ભાઈ. આવી રીતના કંઈક નજારા આવે છે સાઈડના, તો તળાવ ને બધું છે. આપણે આસ્તે આસ્તે પડ્યા જાય.
હાલો તો આગળ મળ્યા ભાઈ. જો ભાઈ રેસ્ટરૂમ આવે છે પાંચસો મીટર આગળ. આપણે ચા પાણી કરવાનું થાય છે અહીંયા. અને તમને બતાવો અહીંનો રેસ્ટરૂમ કેવો આવે. બાકી રોડની વાત કરું ને તમને, આ રોડ હજી તો ચાલુ થયો છે, હજી પૂરેપૂરો બન્યો નથી. ત્યાં આમાં રોડમાં થીગરા મારી દીધા, બોલો નકરા થીગરા. અહીં આગળ હું રેસ્ટરૂમમાં જઈશ, પાછો ઉપર ચડાવીને થીગરા આવે એટલે તમને દેખાડું. ઓલા નાખીએ શુરુ હોતા હી ખતમ હો ગયા. હજી તો બિચારો બન્યો, આનું આખે આખો બન્યો નથી, ત્યાં રોડનું પતાવી દીધું, હા પૂરું કરી નાખ્યું. હાલો આપણે અહીંથી નીચે ઉતાર લઈ રેસ્ટરૂમમાં, બતાવું તમને. હાલો, બહુ મોટો રેસ્ટરૂમ છે હો ભાઈ. પેટ્રોલ પંપની બધી સુવિધાઓ છે જો અહીંયા. બે પંપ છે, એક આ ને એક આ. આ તો બંધ લાગે, ઓલો ચાલુ છે જો આ. દરિયો મશીનરી પડી બધી. કેમ છે બાકી? આ પડી આપણી ગાડી, બાજુમાં એક રાજકોટની ગાડી પડી છે અને સામે છે મેકડોનાલ્ડ્સ. હાલો જોઈતા ખરી હું શું છે. સામે જો બેહવાનું ઘણું બધું છે જો આગળ. આ બધું મોટેલ બનાવી છે, રૂમ બૂમ ને ડ્રાઈવરોનો રેસ્ટ રૂમ ને બધું ઓલી બાજુ છે. જ્યાં ફોર વ્હીલ પડી ત્યાં જાય હવે. પછી રોડ ઉપર ચડીને તમને ઓલા થીગરા દેખાડું. હજી રોડ બન્યો છે, હજી પૂરેપૂરો બન્યોય નથી. અહીંથી ભરૂચ સુધી જ બન્યો છે, હજી આગળ તો બાકી છે મુંબઈ સુધીનો, ત્યાં પતાવી નાખ્યું. હાલો ભાઈ આગળ આગળ મળીએ હવે. ચા પાણી પી લઈ પછી નીકળી અહીંથી, તો ગાડી થોડી ઠંડી થઈ જાય. આપણે ભાઈ ગયા હતા ચા પીવા, પણ હવે એક્સપ્રેસ ઉપર પાછું કંઈ હોટલ બોટલ મળે નહીં, એટલે જો કંઈક સમોસા લીધા આવા ને એક આવું ઠંડુ લીધું સંતરાવાળું. આ ઓલી સ્પ્રાઇટ કે થમ્સઅપ કે એવું કંઈ મળતું નથી હો, આવું જ મળે બધું. ફરસાણ બધું તમને મળી જાય, સમોસા, ગાંઠિયા, જલેબી, પણ ઠંડામાં આ રીતનું જ બધું કોલ્ડ ડ્રિંક મળે છે અહીંયા. થમ્સઅપ કે આપણે જે સ્પ્રાઇટ ને એવું બધું પીને, કોકો કોલા કે પેપ્સી ને કોઈ વસ્તુ અહીં નથી મળતી, આ જ વસ્તુ મળે. આપણે લઈ આવ્યા તો પાર્સલ ત્યાંથી ગાડીમાં, ત્યાં ભીડે થોડીક વધારે હતી અને ગાડી રેડી હતી, એટલે મેં કીધું હાલો આપણે ગાડીમાં જ જઈને, એટલે આપણે પાર્સલ કરાવીને અહીં ઉઈ આવ્યા હતા. હાલો હવે હળવો હળવો નાસ્તો કરી અને નીકળી, એટલે ત્યાં તો એક્સપ્રેસ કપાઈ જાય ને પછી જ કંઈક હોટલ આવી જઈએ, ત્યાં જમ્યું તો ભલે. હાલો તો આગળ મળી ભાઈ.
અને હા, તમને એક વસ્તુ કહેતા ભૂલી ગયો, આ પચાસ રૂપિયાના ખાલી ચાર સમોસા આવ્યા, પચાસના ચાર. અને આ વસ્તુ આવી છે નેવું રૂપિયાની. આપણે આ ખબર નહોતી કંઈ કે આ, મેં કીધું આ સંતરાનું ઓલું હે સોડા જેવી, આ તા કંઈક પૈસા જ વધારે કે કહેવાનું છે, જીંટરનું છે. હાલો ભાઈ, નાસ્તો કરી. હાલો બધા જમવા, જમવા જ નહીં પણ નાસ્તો કરવા બધાના ભાગમાં જે એક એક બટકું આવે. હાલો ભાઈ, આવી જાજો. જો ભાઈ, આમાં આપણી સ્પીડ દેખાડે ઉપર. જો આ થાંભલા હે ને, જો ઓલી ફોર વ્હીલ ગઈ ને એકસો ને સોળ, હવે આપણી દેખાડી આપણી લાઈનમાં તેત્રીની સ્પીડ છે આપણી, કેટલી? તેત્રીની. હવે હું તમને ઠીકરાની વાત કરતો હતો. જો આગળ જો ઠીકરા મારે, જો કામ હાલે. હજી ત્યાં રોડ, આ રોડનું હજી હરખી રીતના મુહૂર્ત નથી થયું, હજી પૂરેપૂરો બન્યો નથી, ત્યાં ઠીકરા ચાલુ થઈ ગયા. આવી રીતના કંઈક બહારનો વ્યૂ છે ભાઈ નીચે. આ જો છે ને, આગળ તો હજી કેટલાય વે ગયા ને આગળ હજી તો ઘણા આવી ગયા. જો જઈ ખોદી નાખ્યો એટલી વારમાં તો નવે નવો બનાવ્યો હતો. આ રોડ સિમેન્ટનો છે આખો. આમાં ટાયરું સિમેન્ટના રોડમાં ટાયરો વધારે ગહાવાની શક્યતા ખરી. આ ટાયર બહુ ઉતારે. હવે આમાં ડામરના ઠીકરા મારીએ. જો આમાં માર્યું અહીંયા, તો આ ડામરનું ઠીકરું માર્યું ના, બાકી રોડ સિમેન્ટનો છે, પછી આવા ઠીકરા મારી દઈએ. હાલો ભાઈ, ધીમે ધીમે આગળ વધીએ હવે. આજો આજો કેટલા ઠીકરા આવ્યા, આમ છે બધું. તો આપણે ભાઈ હવે દિલ્હી મુંબઈ એક્સપ્રેસની રજા લેવાની થાય છે. આપણો એક્ઝિટ પોઈન્ટ આગળથી આવી ગયો છે. ભરૂચ તેર કિલોમીટર, કીમ છે છેતાલીસ અને મુંબઈ ત્રણસો ને પિસ્તાલીસ. આપણે ત્યાં જવાનું થતું નથી. આપણે સીધે સીધે જો આગળ અહીંથી ભરૂચ વાળો અહીંથી કટ આવે આપણું એક્ઝિટ પોઈન્ટ, ત્યાંથી હેઠે ઉતરી જાય એટલે એક્સપ્રેસ પૂરો. અને પછી તમને નેશનલ હાઈવે નંબર આઠના વ્યૂ બતાવું. અત્યાર સુધી તમને આના જ વ્યૂ બતાવ્યા, હવે આવીએ નેશનલ હાઈવે નંબર આઠ. હાલો ભાઈ, તો આગળ આગળ મળીએ. તો મિત્રો, સ્વાગત છે તમારું નેશનલ હાઈવે નંબર આઠ ઉપર. આ આપણી નર્મદા નદી જો, જો નાળાવાળો બ્રિજ દેખાય. હાલો, હમણાં ટોલ નાકું કપાઈને થાય હાલતા, એટલે જટ આવે કીમ. હાલો તો મળ્યા આગળ હવે. ના લોકલ ડમ્પર જાય, ખાલી છે તોય પણ બોલતું જાય. ના ભરેલું છે ભાઈ.
હાલો ભાઈ, મળીએ આગળ. તો ભાઈ આપણે ટોલ નાકું ભરૂચનું ક્રોસ કરી, બ્રિજ ક્રોસ કરી અને અહીંયા આપણી ગાડીમાં ગિરીશના પોઈન્ટ ફોડી હી. રાજકોટ વટીને જ કરાવવું હતું, ટ્રાફિક જ એવી હતી, લાઇનમાં ઊભું રહેવું પડે એમ હતું, એટલે મેં પછી કીધું આગળ જઈને કરીશું. અહીંયા સારું કરે છે, પ્રેશરવાળું છે, બધા પોઈન્ટ વ્યવસ્થિત ફૂટી જાય એટલે ધીમે ધીમે આપણે નીકળી. આગળ જાઓ, ઓલું જબરું જનાવર એક પડ્યું, પાંખિયું છે. ઓલી કોરથી માટી ફોડે છે ગિરીશ. ए सही से फोड़ देना, ठीक है? ए सही से पॉइंट फोड़ना सब। अरे पॉइंट सही से फोड़ देना, ऐसा बोल रहा हूँ। हाँ બ્રે ની વાત કિસમે કિસમે ગાડી મત કરે ને પાછું કે કિસમે. ભાઈ આપણે પહોંચ્યા કીમ, કીમ પહોંચી ગયા ને આમ જો ટ્રાફિક જો આગળ આગળ હજી તો આવીએ ટ્રાફિક, આ સુરતનું ટ્રાફિક છે, હજી અત્યારે નથી, પણ આમાં આમ આ ઢાળી ચડ્યો એટલે આગળ તમને દેખાતું હોય કે ટ્રાફિક આગળ મળવાનું છે આપણે. હવે આ જ રોડને હું તમને આઠ નંબરની જ વાત કરતો હતો કે આ રોડ ઉપર આ આ વચ્ચેની લાઈન છે ને જી, આની ઉપર જ ગાડી આપી છે, આ વચ્ચેની લાઈનમાં જ, નકર અહીં સીધો દસ હજારનો દંડ ફટકારતા જીરી વાર નહીં લાગે. એટલે આગળ ક્યાંય નહીં પણ સુરત સુધી છે, ભરૂચથી સુરત. એટલે ખાસ ધ્યાન રાખવું, ગમે આવતા હોય ને, આ ખાલી ટ્રકવાળા માટે જ છે હો ભાઈ, ફોર વ્હીલ કે નહીં, ટ્રકવાળા માટે જ. હા, તમે સાઈડ કાપતા હોય તો વાત બે નંબરની છે, તો એનો કોઈ દંડ નથી. બાકી તમે જો એક જ લાઈનમાં એમને રેગ્યુલર જો તમે હાલતા હોવ તો પછી કેમેરામાં આવી જાવ એટલે દસ હજાર રૂપિયાનો દંડ છે અહીંયા. હાલો ભાઈ, હવે આ સુરત આવી આવી ગયા આપણે. જો આવી ગઈ હોટલ આવી છે એક્સાલ. એ મારા વાલા જારાવજો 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 જારાવજો. હા વાંધો નહીં, એક આવું આ મોટી ગાડી તો જારવી જાય, આ ગાડી ના જારવે. આને જરીક ઠો લાગ્યો હોય તો બિચારું ઊંધું વળી જાય, એટલે આપણે ધ્યાન રાખવું પડે. હાલો ભાઈ, તો આગળ મળ્યા. જો સામે ટ્રાફિક જામ ચાવન, આમ જો જો થવાનું ચાલુ થઈ હવે, જો બધું ભેગું થાય જ છે. હાલો હાલો આગળ મળ્યા. આપણે ભાઈ ગાડીમાં થોડું ઘણું કામ કરાવી છીએ આ સ્ટેરિંગનું. સ્ટેરિંગ તો જો કે આપણે હમણાં બદલવાનું છે. આ સ્ટેરિંગ પગમાં બહુ નડે છે, ઉપર ચડવામાં અને અંદર બેહવામાં. આ કવર નખાવી છે. જો ભાઈ કામ કરે. શું નામ ભાઈ તારું?
સોહેલ.
સોહિલ. કઈ જગ્યાએ રહેવાનું?
ધામડોદ.
કામરેજ?
ના, ધામડોદ.
દામરોજ. હા હા, દામરોજના છે આ ભાઈ. કોઈને ભાઈ કરાવવું જો સારું કામ તો સારું કરે છે ભાઈ. આપણું નામ લઈને તારી પાસે આવે ને તો ડિસ્કાઉન્ટ આપજે કંઈક.
હા, તમને આવું બધું કામ છે ને દોઢસો રૂપિયામાં કરી દે ભાઈ. નામ દેવાનું રાજુભાઈ આહિરે કીધું, યુટ્યુબર, એમ યુટ્યુબરથી જ ઓળખ્યા, બાકી અમારે કોઈ જાણીતો નથી. કઈ મારા દોસ્તાર કે ભાઈબંધ કે એવું કંઈ નથી, આ ખાલી એમ જ ઓળખે. ખાલી તમે કહો તો તમને આજે આવી રીતના કરી દે, બરાબર. હાલો તો ભાઈ આપણે આવું પૂગવા આવ્યા, આ એટલું કામ કરાવીને પછી નીકળીએ આપણે. બાકી આ સોહિલભાઈને ખરેખર ધન્યવાદ દેવો પડે. હા ભાઈ, આપણું જો આ ચમકી પીડ્યું હો, કેમ બનાવ્યું બાકી જો ચાક્કા દેવું, રેડિયમ બેડિયમ ને બધું મારી દીધું. મંદિરમાં જો અહીંયા બે ત્રણ લગાડી દીધા એની. આ ભાઈ છે, ભાઈ નંબર બોલ દે જી, હવે મારું નામ લઈને તારી પાસે આવે ને, બરાબર. બધાને મેં ભાવ તો આગળ કહી જ દીધો, બરાબર. એ ભાવમાં તું બનાવી દેજે. આ નંબર બોલ આપ.
સત્તાણું પચીસ સિત્તેર સત્તાવન પાંસઠ.
સત્તાણું પચીસ સિત્તેર સત્તાવન પાંસઠ.
પચીસ સિત્તેર સત્તાવન પાંસઠ.
હાલો ભાઈ, એનો નંબર છે, હવે જેને ભૂલાઈ જાય યાદ રાખજો. બાકી આ રીતનું કંઈક બનાવી દે તમને ચાકા જેવું. અહીંયા અંકલેશ્વર વટીને આવે કીમની આજુબાજુ. હાલો હાલો, આપણે ગાડી કોસંબા પાસે આવે છે. હાલો હાલો, આપણે ગાડી હવે ખાલી કરવી, હવે ગાયો કા નીકળી. તો બધા મિત્રો તમે જોવો, આ તાપી નદી છે આપણી, અને આપણે પૂગી ગયા છે સુરત. અત્યારે કામરેજ પૂગી ગયા. અને આ જે વસ્તુની આપણે બીક હતી ને એ વસ્તુ ના થઈ. આપણે કોઈ જગ્યાએ ટ્રાફિક નથી નડ્યું. હા, એક દહેજ વાળું ટ્રાફિક નડ્યું છે એક્સપ્રેસ ઉતર્યા પછી, એટલે સમજો ને એ પાંચ કિલોમીટર જે છે એમાં પરસેવો વાળી દીધો એમ, એટલું ટ્રાફિક. કોક ખાલી સાઈડમાંથી અંદર ઘૂસે ને કોક આમથી ઘૂસે ને, કાંઈ નક્કી જ નહોતું કોને કેમનો જવું એ. હવે આપણે અત્યારે છે ને જો સામે બોડી આવી ગયું કામરેજનું. કામરેજમાં તમારે સુરત બાજુ જવું હોય તો નીચે ઉતરી જવાનું, વાપી જવું હોય તો સીધે સીધું એકસો ને સિત્યોતેર કિલોમીટર, અને મુંબઈ જવું હોય તો બસો ને છન્નું. પણ આપણે જવાનું છે કડોદરા. આપણે લગભગ વધી વધીને પંદરથી વીસ મિનિટની અંદર પહોંચી જાવ, કારણ કે અહીંથી બહુ આઘું નથી. બાકી ટ્રાફિક છે ને આ રસ્તા ઉપર તમને અહીં નડે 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 જ, પણ આજે આપણા ભાઈ હારા કે આપણે કાંઈ ટ્રાફિક જ ન નડી.
હાલો તો ભાઈ આગળ. અરે ભાઈ ગરમીની વાત પૂછો માં, જી મેં આ પાણીનો જગવાવ મૂક્યો તો આખો ઈ ગરમ થઈ ગયો. પછી અત્યારે હોટલથી જો મેં ટોલ ટેક્સ આવ્યું ને કામરેજ વાળું ભરીને અહીંયા મૂક્યો, અહીંયા જો રહ્યો જ્યાં પડ્યો ને, તો એક પાણીની ઠંડી બોટલ તો લેવી જ પડી મારે. એટલું આમ વાતાવરણ તમે જોવો ને કેટલા ડિગ્રી તાપમાન છે એ ખબર જ નથી. અને આ કંઈક વસ્તુ જો મેં તમને બતાવી હતી, આ નવી નાખી છે આપણે સ્ટેરિંગમાં. કેમ છે કેજો બધા, એ તો સારું નહીં લાગે તો હું જ કાઢી નાખી. હાલો મિત્રો, તો આગળ આગળ મળ્યા. હવે તો ડાયરેક્ટ તમને ત્યાં પોઈન્ટ ઉપર જઈને જ કહું ખાલી કરવાનું પોઈન્ટ જ. જો કે અહીંયા ઓલા સફેદ બાચકા ખાલી થાય ને એક ગાડીમાંથી, એક ગાડી અંદર છે, એ ગાડી પછી આપણો વારો છે, પછી આપણી ગાડી ખાલી થાય.
તમારો આ જ વાંધો.
અમારો કંઈ વાંધો નથી ભાઈ, આ ખાલી જલ્દી કરે તો અમારે પતી ગયું બધું. અમારે ઘેર જવું અહીંથી પંદર કિલોમીટર થાય. ઝટ નીકળી છોકરા વાઈટ જોઈને બેઠા છે. આવી રીતના ચાલો ગાડીને બેઠા છે. અહીંયા કે મોબાઈલ કાઢવાની અહીંયા મનાય છે. આમાં કંઈક સોસાયટી હો પાછી એપાર્ટમેન્ટ છે, જો દેખાય. હમ હાલો હવે દી હવે હાથમવાની તૈયારી છે. થોડીક વાર પછી હાથ પગ ધોઈ માતાજીને મનાવી લઈ. તો ફાઇનલી ભાઈ આપણે કડોદરા લોડિંગ પોઈન્ટ ઉપર, યાર લોડિંગ પોઈન્ટ તો ન કહેવાય, આ તો ખાલી કરવાની જગ્યા છે જે આપણે ખાલી કરવાની હતી. હા હા, અહીંયા ઓરણ વાગે. અનલોડિંગ જ્યાં કરવાનું હતું ત્યાં પૂગી ગયા. કંઈક ફેક્ટરી આવું છે, આપણે ગાડી પુગાડી. અહીંયા કેમેરાને મનાય છે. હાલો તો મિત્રો, આ વિડીયોને અહીંયા જ આપણે એન્ડ કરીએ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય ભગવાન.